આર્મીમાં અગ્નિવીરની ભરતી પ્રક્રિયામાં તેમજ પરીક્ષાના પરિણામમાં થયેલ અન્યાય બાબતે વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. આર્મીમાં અગ્નિવીરની ભરતી પ્રક્રિયામાં તાજેતરમાં જાહેર થયેલા પરીક્ષાના પરિણામમાં ભાવનગરના વિદ્યાર્થીઓને થયેલા અન્યાય બાબતે વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. વધુમાં આર્મીમાં જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ભાવનગર શહેરમાં કોઈ પણ ગ્રાઉન્ડ ન હોય, તંત્ર દ્વારા તાત્કાલિક ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા અગ્નિવીરની ભરતી પ્રક્રિયામાં સામેલ થયેલા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રાઉન્ડ ફાળવણી કરવામાં આવે તો એ પહેલું તો આપણે એક રેલવેનું ગ્રાઉન્ડ હતું પહેલાંના, અને એ બંધ કરી દેવામાં આવ્યું. ના ફૂલસરમાં ગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે અને ફૂલસરનું જે ગ્રાઉન્ડ છે સાહેબ, એ હા દીધો વિદ્યાર્થીને. એટલે પૂજારામાં ગ્રાઉન્ડ છે, એમાં પણ વિવાદ છે. યુનિવર્સિટીવાળા કે અમારું ગ્રાઉન્ડ છે અને એ અંદર એ ગ્રાઉન્ડનો પણ વિવાદ છે. અને બીજું કે આ જે ખારની સાઈડ છે, બરાબર, ખાર રેજિમેન્ટ કહેવાય અમારે, એના ખારમાં ગ્રાઉન્ડ છે.
આનો બને એટલો વહેલો છે ને હાથ રાખો.
સાહેબ, નિર્ણય લેજો, નકર પછી ગ્રાઉન્ડ દેવાનું.
કરાવી દેશે તો કાંઈ નહીં થાય.
આજે અમે આર્મી માટે અને બીજું તો અમારા જે ભાવનગરમાં ગ્રાઉન્ડની અછત છે એના માટે અમે કલેક્ટર સાહેબને આપણે આવેદન આપવા આવેલા છીએ. તો એમાં જે પહેલો મુદ્દો છે, અમે આર્મીનો મુદ્દો છે. જે લોકોના માર્ક થઈ જાય છે એવા લોકોને લીધા નથી અને જે લોકોના માર્ક નથી થતા એ લોકોને એન્ટર કરી રહ્યા છે, બરાબર. એ મુદ્દાનું આવેદનપત્ર અમે આપ્યું જ છે સાહેબને. તો બીજું તો ભાવનગરની અમારા ગ્રાઉન્ડની એટલી અછત છે કે કે રેલવે ગ્રાઉન્ડ છે એ લોકોએ સરકારે લઈ લીધું છે, પણ એની હિસાબે અમને ફૂલસરમાં ગ્રાઉન્ડ આપ્યું હતું બધા વિદ્યાર્થીને. પણ ફૂલસરનું ગ્રાઉન્ડ એટલું આમ જે અત્યારે ખરાબ થઈ ગયું છે કે ના વિદ્યાર્થી દોડવા લાયક નથી. અને બીજું તો જે શામળદાસ કોલેજનું જે અમારા ગ્રાઉન્ડ હતું બધા વિદ્યાર્થીને, એ ગ્રાઉન્ડ છે એ ક્રિકેટના ગ્રાઉન્ડ તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે. એના લીધે વિદ્યાર્થી રોડ ઉપર દોડીને ગયો છે. તાજેતરમાં એક ઘટના બની છે જે કાળિયાબીડને આજુબાજુના વિસ્તારમાં એક એક્સિડન્ટવાળો બનાવ બન્યો. જો વિદ્યાર્થી રનિંગ કરીને સવારમાં જતો હોય, બરાબર, કદાચ એની સાથે એક્સિડન્ટ થયો તો કઈ પાર્ટી જવાબદાર લેશે? આમ આદમી પાર્ટી લેશે કે ભાજપ લેશે કે કોંગ્રેસ? હવે વિદ્યાર્થીને કોઈ પણ સરકાર હોય ભાઈ, વિદ્યાર્થીને સરકાર કોઈ લેવા દેવા નથી. એટલે વિદ્યાર્થીને છે અન્યાય થશે, એક્સિડન્ટ થયું તો એનો જવાબદાર કોણ રહેશે? તો અને બીજું તો અમારે ખાર રેજિમેન્ટ છે, બરાબર, ના પણ છે, પણ એ પરમિનન્ટ ગ્રાઉન્ડ નથી. ને ભાવનગર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ગ્રાઉન્ડ છે અમારે, પણ ત્યાં કોઈ વિદ્યાર્થીને લેઆઉટ નથી. એટલે ગરીબ અને નિમ્ન વર્ગનો વિદ્યાર્થી છે એ કઈ રીતે અને ક્યાં તૈયારી કરશે? હે ગામડાનો વિદ્યાર્થી ભાવનગર સિટીમાં તૈયારી કરવા આવે છે તો એને કાંઈક તો સારી સુવિધા મળે ને. એટલે મારી માંગણી એ છે કે વિદ્યાર્થીને સારામાં સારું ચારે ભાવનગર સિટીના ચારે ચાર દિશામાં ગ્રાઉન્ડ છે ચાર મળે અમને, અને ચારે ચાર દિશામાં અમને લાઇબ્રેરીઓ મળે.
તમારી માંગણી શું છે અત્યારે?